એટલે એમાં સોનબાઈ માને આરામ કરવો તો હોનબાઈ માં નીંદર કરવા માટે ડીલને લાંબુ કર્યું. ડાયાભાઈના ઘરેથી ચારણ જોગમાયા આઈમાના પગ દબાવે છે અને એમાં બરોબર આઈમાં તો હુઈ ગયા છે, થાકેલા હતા અને આંખમાંથી આહુડાની ધારું મંડી થવા ભાઈ જોગમાયાની. આઈમાના સોનબાઈમાના પગ ઉપર ડાયાભાઈના ઘરેથી ચારણ જોગમાયાના આહુડા પડવા માંડ્યા એટલે સોનબાઈમાં જાગી ગયા. આમ જોયું તો આંખમાંથી આહુડા પડતા. આઈમાએ આકાશિયાના નેહમાં પૂછ્યું એ કે બાપા શું દુઃખ છે, આંખમાંથી આહુડા હું કામ પડે છે? એ કે માં કાંઈ નહીં. એ કે પણ વાત કર. કે માં તમને નથી ખબર, શેર માટીની ખોટ છે, અમારો દીકરો નથી ને અમારી દીકરી નથી. હોનબાઈ જેવી જેના માથે જોગમાયા હોય, રૂપલ જેવું જેના માથે તખત હોય અને એને આહુડા પાડવા પડે માં. સાહેબા સોનબાઈ માને ચારણ જોગમાયા પગ દબાવતા દબાવતા વાત કરે છે. આમ હોનબાઈ માં જ્યાં જમણા પગની સામે આઈમાં જોયું, આહુડાના ટીપા આમ પડેલા જોયા હો. આઈમાં બેઠા થઈ ગયા અને ચારણ જોગમાયા ડાયાભાઈના ઘરેથી જોગમાયાને એટલું કીધું કે જેટલા ટીપા પગ માથે આહુડાના પાડ્યા એટલા દીકરા ન દઉં તો મઢડે ખોટ બેઠી હોય હો. સાહેબી નવ ટીપા આહુડાના અને નવ દીકરા ડાયાભાઈને દીધા. હજી મઢડા વાળી જાગે છે સાહેબ, હુઈ નથી ગઈ. એટલા માટે આ મને એના માટે બે કડીઓ યાદ આવે છે.
ShareChat.